મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપે ગણો ને કોદાળા લઈ અને મિત્રો આવી ગયા હતા રાયડો નેદવા સારું. અને રાયડો મિત્રો કાલે ને દીધું, પણ થોડા માટે મિત્રો ને દીધું, ઘણો કોઈ નેદ્યું નથી. અને હવે મિત્રો ચાલુ કરવાનો છે. ઘણો બે લીટર નેદીએ, પછી એક આ અને એક આ. બીજું મિત્રો નેદવાનું પડી થયું એટલે હમણાં ઘણા બધી. અને પછી મિત્રો ઘણા ભાગમાં પણ બાકી છે. આ એક લીટર છોડી અને આગલું લીટર આખી આખું બાકી રહે ઓલા ખૂણા બધી. હવે નેદવાનું બધું છે, નદી અને પાછા મિત્રો અંદર પાણી વાળવાનું છે. મિત્રો, આપણે હવે બેઠા હતા આરામ કરવા સારું મિત્રો. અને રાયડું પણ નેદવાનું ચાલુ છે મિત્રો. અને મિત્રો, કોઈ રાયડું ના નેદતા આવડતું હોય તો શીખો એપ મિત્રો ડાઉનલોડ કરો. આ મિત્રો એવું ટ્રેન્ડિંગમાં ચાલે છે, એટલે તમે પણ ટ્રાય કરજો. રાયડું ના નેદતા આવડતું હોય તો શીખો એપ ડાઉનલોડ કરજો મિત્રો. એવો વિડીયો બનાવજો. અને ટ્રેન્ડિંગમાં મિત્રો ચાલે છે રાયડાનું કામકાજ. અને મિત્રો કોદાળી પણ છે નદવા માટે. તમારે કોદાળી કેવી છે? અમારે કોદાળી મિત્રો આવી છે, કોમેન્ટ કરી જણાવજો. તો ફાઇનલી આપણે ગણો ને રાયડું બાયડું કોઈ નેદણું નથી, થોડા માટે નેદણું નથી. અને બીજો મિત્રો આપણે ગણો ને હવે પણ દવા મિત્રો આવી ગઈ દાડમની અંદર. અને સુરત બાબા મિત્રો હાથમાં આવે છે, દાડમ મિત્રો દવા છોટવાની છે મિત્રો. અને કેમ કે મિત્રો હવે દાડમમાં ફ્લાવરિંગ બ્લાવરિંગ સારું આવે એટલા માટે મિત્રો વાળો આ બે રોપા દાડમના જતા રહ્યા, કેમ કે અંદર રોગ આવ્યો છે મિત્રો. અને એ રોગ મિત્રો શાના લીધે આવે એ ખબર નથી. અને મિત્રો આમાં જોઈ શકો છો તમે, દાડમમાં ફ્લાવરિંગ થોડા માટે ફૂટેલો છે. અને આપણે પણ સવારના દાડમ ગઈ દવા મિત્રો ચાલુ કરવાની છે. હાલ તો કોઈ કરવાનું છે નહીં. હાલ તો મિત્રો ભાળો ક્યારે પણ પાણીને ભર્યો પોતે કમ્પ્લીટ. અને મિત્રો મોટર પણ ટોકલ છે કમ્પ્લીટ. તમને દવા વાવડે છું કે દવા મિત્રો વાવડે બધી. મિત્રો જોઈ શકો, બે પોટકા પડ્યા છે, બે પોટકા મિત્રો દવા છોટવાની છે. અને આપણો આટલી દવા છે મિત્રો. આ દવા છોડશે તાર દાડામાં રિઝલ્ટ કોઈક મળશે, નકર મિત્રો આપણી મહેનત તો મિત્રો કોઈ નહીં થાય તો આપણી મહેનત તો થશે મિત્રો. કેમ કે દાડમમાં ફ્લાવરિંગ ના આવે, બધું કશું ના આવે તો આપણે મિત્રો મહેનત ફેલ થઈ. કેમ કે દાડમમાં તો સારું રિઝલ્ટ મળે, સારું બધું હોય તો પછી ઠીક છે, તો મિત્રો દવાને મળે, નકર દવાના કોઈ મળતા નથી મિત્રો. તમે જોઈ શકો અંદર કોઈ શું ફ્લાવરિંગ બ્લાવરિંગ કોઈ છે જ નહીં. તમે મિત્રો જોઈ શકો કોઈ છે, હાલ કોઈ પૂરતું નથી ફ્લાવરિંગ. એટલે મિત્રો કોક છે દાડમમાં થોડા મોટું ફ્લાવરિંગ લવ મિત્રો કોઈ છે નહીં. અને તમે જોઈ શકો છો દાડમની બધી મિત્રો દાડમની અંદર કશું કશું પણ કશું કોઈ નથી ફ્લાવરિંગ, ફૂલડું પણ નથી અમુક દાડમ. આમાં મિત્રો દાડમની અંદર એક પણ જાતનું ફૂલડું નથી, તમે જોઈ શકો છો. અને પીલા પણ મિત્રો ભાવ તળાવમાંથી કમ્પ્લીટ લીધા છે હતા, એ બધા પેલા પીલા તળાવમાં પીલા લીધા છે, પણ તોય મિત્રો હજી કોઈ રિઝલ્ટ મળતું નથી. પણ આ મિત્રો હવે દવાના પોટકા લાવી શું કોમના? તો દવા દાડમને કમ્પ્લીટ ના આવે તો આપણે દવા મિત્રો મહેનત ફેલ થાય. આટલી બધી દવા છોટી છે મિત્રો, તમે જોઈ શકો એ પડે ને મિત્રો, બધી દવા છોટી નાખી દાડમ, હજી દાડમમાં કોઈ રિઝલ્ટ મિત્રો મળ્યું નથી. શું કરો કહો મિત્રો? અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.